નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ-7, વિષય ગણિત, એમાં આજે એક નવા ચેપ્ટરની શરૂઆત કરીએ. ચેપ્ટરનું ટાઇટલ જોઈએ તો ત્રિકોણ અને તેના ગુણધર્મો. સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ વિશેની માહિતી મેળવીએ. ત્રિકોણ એટલે ત્રણ રેખાખંડ વડે બનતી સરળ આકૃતિને અથવા તો બંધ આકૃતિને ત્રિકોણ કહે છે. ત્રિકોણને તમે જાણો જ છો, ત્રણ બાજુઓ હોય છે, ત્રણ ખૂણાઓ હોય છે અને ત્રણ શિરોબિંદુઓ હોય છે. ખાલી જગ્યામાં પૂછાય એવો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. ત્રિકોણમાં ખાલી જગ્યા બાજુઓ, ખાલી જગ્યા ખૂણાઓ અને ખાલી જગ્યા શિરોબિંદુઓ આવેલા હોય છે. તો ત્રણેયમાં ત્રણ જવાબ આવશે. ત્યારબાદ જોઈએ તો ત્રિકોણને તેની બાજુઓના આધારે ત્રણ પ્રકાર પડે છે: વિષમ બાજુ, સમદ્વિબાજુ અને સમબાજુ. હવે સમબાજુથી શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો. સમબાજુ ત્રિકોણ એટલે કે જે ત્રિકોણના ત્રણેય બાજુના માપ સરખા હોય તેવા ત્રિકોણને સમબાજુ ત્રિકોણ કહે છે. એ જ રીતે સમદ્વિબાજુ ત્રિકોણ એટલે કે જે ત્રિકોણની ફક્ત બે બાજુઓના માપ સરખા હોય તો તેવા ત્રિકોણને સમદ્વિબાજુ ત્રિકોણ કહે છે. અને વિષમ બાજુ ત્રિકોણ એટલે કે એક પણ બાજુના માપ સરખા ન હોય, ત્રણે ત્રણ બાજુના માપ અલગ અલગ હોય તો તેવા ત્રિકોણને વિષમ બાજુ ત્રિકોણ કહે છે. આમ બાજુઓના આધારે ત્રિકોણના ત્રણ પ્રકાર પડે છે. અને એ જ રીતે ખૂણાના માપના આધારે જોઈએ તો લઘુકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ અને ગુરુકોણ ત્રિકોણ એમ ત્રણ પ્રકાર પડે છે. કાટકોણ ત્રિકોણ એટલે કે જે ત્રિકોણમાં કોઈ પણ એક ખૂણો કેટલો હોય? 90 અંશ હોય તો તેવા ખૂણાને કેવો કહીશું? તેવા ત્રિકોણને કાટકોણ ત્રિકોણ કહે છે. એ જ રીતે લઘુકોણ ત્રિકોણ, તો જે ત્રિકોણમાં ખૂણાઓના માપ 90 અંશ કરતાં કેવા હોય છે? નાના હોય છે, 90 અંશથી નાના હોય છે, તો તેવા ત્રિકોણને લઘુકોણ ત્રિકોણ કહેવાય છે. અને એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, ગુરુકોણ ત્રિકોણ એટલે કે જે ત્રિકોણમાં કોઈ પણ એક ખૂણો ગુરુકોણ હોય, ગુરુકોણ એટલે 90 અંશ કરતાં મોટો, તો તેવા ત્રિકોણને ગુરુકોણ ત્રિકોણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, આમ ત્રિકોણના ખૂણાના માપને આધારે પણ ત્રણ પ્રકારમાં વિભાજિત કરી શકાય છે. ત્યારબાદ જોઈએ ત્રિકોણના ભાગો વિશે. તો મધ્યભુજા એટલે કે ત્રિકોણના કોઈ એક શિરોબિંદુમાંથી નીકળી સામેની બાજુના મધ્ય ભાગમાં છેદતી રેખાને મધ્યભુજા કહે છે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, આકૃતિ સાથે અહીંયા કોઈ એક ત્રિકોણ લઈ લઈએ. તો શું કહ્યું છે? મધ્યભુજા એટલે કોઈ પણ એક શિરોબિંદુમાંથી નીકળીને સામેની બાજુ, એની સામેની બાજુ આ થશે, તેના મધ્ય ભાગમાં છેદતી, આ બરાબર વચ્ચેના ભાગમાં છેદે છે, તો આ મધ્ય ભાગમાં છેદતી, અહીંયા નામ આપી દઈએ એ, બી, સી અને ડી. તો એસી છે એ અહીંયા મધ્યભુજા થશે. ત્યારબાદ જોઈએ લંબ. તો આપેલા ત્રિકોણના કોઈ પણ એક શિરોબિંદુમાંથી નીકળી, આપેલા ત્રિકોણના કોઈ પણ એક શિરોબિંદુમાંથી નીકળી સામેની બાજુ પર એક્ઝેક્ટ કાટખૂણે, વિદ્યાર્થી મિત્રો અહીંયા એક્ઝેક્ટ કાટખૂણે છેદે છે, તો એક્ઝેક્ટ કાટખૂણે જ્યાં મળે તો તેને લંબ કહે છે. તો આ રીતે લંબની રચના થઈ શકે છે. એક શિરોબિંદુમાંથી નીકળી સામેની બાજુ પર એક્ઝેક્ટ કાટખૂણે અને મધ્યભુજા એટલે કે સામેની બાજુ પર બરાબર મધ્ય ભાગમાં છેદતી રેખાને મધ્યભુજા કહે છે. આ વાત થઈ મધ્યભુજા તથા લંબ વિશે. ત્યારબાદ જોઈએ અંતઃ સમ્મુખ કોણ અને બહિષ્કોણ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જુઓ તો આ ત્રિકોણ એક દેખાય છે, તેના ત્રણ ખૂણા હોય અને તેના અહીંયા ગુણધર્મ જોઈએ તો કોઈ પણ ત્રિકોણ, આ પહેલો ગુણધર્મ થશે ત્રિકોણનો, કોઈ પણ ત્રિકોણનો બહિષ્કોણ એટલે કે બહારનો ખૂણો એ તેના અંતઃસમ્મુખ કોણના સરવાળા બરાબર હોય છે. વિદ્યાર્થી મિત્રો, અંતઃસમ્મુખ કોણ એટલે કે બહિષ્કોણની સામેની બાજુએ ત્રિકોણની અંદરના ભાગમાં આવેલા ખૂણા, તેને આપણે અંતઃસમ્મુખ કોણ કહીશું. તો તેના સરવાળા બરાબર હોય છે. અહીંયા ખૂણો 1 બરાબર ખૂણો એક્સ, ખૂણો 2 બરાબર ખૂણો વાય. હવે ખૂણો 1 વત્તા 2 એટલે કે આ બહિષ્કોણ છે ત્રિકોણનો, તો તે બહિષ્કોણ જે આખો છે એટલે કે એક્સ વત્તા વાય છે, એક્સ વત્તા વાય છે એ કોના બરાબર થશે? તેની સામેના બે અંતઃસમ્મુખ કોણ. અંતઃસમ્મુખ કોણ કયા છે અહીંયા? ખૂણો 1 અને ખૂણો 2, એ બંનેના સરવાળા જેટલો થશે. એટલે કે બહિષ્કોણ એ બે અંતઃસમ્મુખ કોણના સરવાળા જેટલો થાય છે. એટલે કે ખૂણો x plus y is equals to ખૂણો 1 પ્લસ ખૂણો 2, એટલે કે માપ ખૂણો ACD જેટલો થશે. એટલે કે ખૂણો ACD બરાબર એક્સ પ્લસ વાય બરાબર ખૂણો 1 વત્તા 2 થશે. આમ આપેલા ખૂણાના માપના આધારે બાકીના ખૂણાના માપ શોધી શકાય છે. તમને ધારો કે બે અંતઃસમુખ કોણનો સરવાળો આપેલો છે, બે અંતઃસમુખ કોણના માપ આપેલા છે, તો તેના આધારે તમે બહિષ્કોણનું માપ શોધી શકો છો. એટલે કે બહિષ્કોણ ધારો કે અહીંયા એક્સ પ્લસ વાય છે, આખો કદાચ ઝેડ હોય, તો ઝેડનું માપ એ ખૂણા 1 અને 2ના સરવાળા જેટલું થાય. એટલે કે ઝેડનું માપ જો તમને આપેલું ન હોય વિદ્યાર્થી મિત્રો, તો તમે ખૂણા 1 અને ખૂણા 2ના માપના આધારે બહિષ્કોણનું માપ શોધી શકાય છે. એટલે કે અંતઃસમુખ કોણોનો સરવાળો બરાબર બહિષ્કોણ થશે, એટલે કે બહારનો ખૂણો થશે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણની ત્રણેય બાજુના માપ સમાન હોય તો તેને કેવું ત્રિકોણ કહેવાશે? સમબાજુ ત્રિકોણ કહેવાશે. એ જ રીતે હમણાં અગાઉ પણ આપણે જોઈ ગયા કે ત્રિકોણની બે બાજુના માપ સમાન હોય તો તેને સમદ્વિબાજુ ત્રિકોણ કહે છે. સમબાજુઓની સામેના ખૂણાના માપ કેવા હોય છે? સમાન હોય છે. સમબાજુઓની સામેના જે ખૂણાના માપ હોય એ બંને કેવા હોય છે? સમાન હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચેપ્ટર વિશેની પ્રાથમિક સમજ પૂર્ણ થાય છે. તમારે તમારી નોટબુકમાં ચેપ્ટર 6નું ટાઇટલ લખીને ત્રિકોણ વિશેની પ્રાથમિક માહિતી, ત્યારબાદ તેના મધ્યભુજા, લંબ વિશેની માહિતી, એ જ રીતે આકૃતિ દોરીને બહિષ્કોણ અને અંતઃસમુખ કોણની માહિતી તથા બાજુઓના આધારે ત્રિકોણના પ્રકાર વિશેની માહિતી, આ દરેક વિધાનો તમારે સ્વાધ્યાય પોથીમાંથી જોઈને તમારી નોટબુકમાં ચેપ્ટરનું ટાઇટલ લખ્યા બાદ લખી લેવાના રહેશે. નેક્સ્ટ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરના આપણે સ્વાધ્યાય વિશે વાત કરીશું. Thank you.